નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ શિવાય, નમઃ શિવાય.
અહીંયા જોઈ શકો છો, જૈમિક નર્મદેશ્વર દાદાનું બીલીપત્ર ચડાવી રહ્યો છે, પાણીના જળથી અભિષેક કરી રહ્યો છે. દર્શન કરી લેજો, આ અમારા નર્મદેશ્વર દાદા છે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. પાર્વતી પતે Har Har Mahadev.
Shri Krishna, Har Har Mahadev. જો આજથી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે અને સરસ મજાની સેવા પણ થઈ ગઈ મહાદેવજીની, અને મેં નર્મદેશ્વર મહાદેવજીના દર્શન કરવા પણ ગયા અને ત્યાં આગળ પૂજા પણ કરી. અને તન્મયે પણ શ્રાવણ મહિનો કર્યો છે. આજે અમે બધાએ સોમવાર કર્યો છે, એટલે તન્મયને સવારમાં કાતરીને એવું તળી દીધું હતું, તો એ ગયો છે સ્કૂલે. આજે સોમવાર એટલે સોમવારે શ્રાવણ મહિનાના સોમવારે સ્કૂલમાં સવારની સ્કૂલ હોય છે, તો એ સવારે ગયો, અત્યારે ગયો છે, 12 વાગે આવી જશે. અને બસ જો આજનો દિવસ બહુ જ સરસ મજાનો શરૂઆત થઈ ગઈ છે ભગવાનનું નામ લઈને. બધાને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને અત્યારે તો જયમિક ગયો છે મહાદેવ, એ પણ પૂજા કરી રહ્યો છે. અલ્પેશ પણ ગયા છે, એ પણ પૂજા કરી રહ્યા છે ત્યાં. અને અત્યારે હું આવી ગઈ છું ઘરે પૂજા કરીને. અને બસ હવે જો કામ સ્ટાર્ટ કરી દઈશું, કપડાં ધોઈ નાખીશું અને બનાવવાનો છે રાજગરા લોટનો શીરો, સૂકી ભાજી અને મોરૈયો બનાવીશું. તો કન્ટિન્યુ મારી સાથે. જો અહીંયા હવે મોરૈયો અને રાજગરાના લોટનો શીરો બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા જોઈ શકો છો, શીરો બનાવવા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા બટેકા અને સાતરીને આવી રીતે ચડવા મૂકી દીધા છે. આ મોરૈયો પલાળી દીધો છે. તો હવે શીરો અને મોરૈયો તૈયાર કરી દઈશું. જો અહીંયા રાજગરાના લોટનો શીરો બની ગયો છે. જો અહીંયા જોઈ શકો છો કે સુરણની સૂકી ભાજી બની રહી છે, સરસ મજાની. અમે અહીંયા જમી લીધું છે, મોરૈયો અને શીરો. આ સૂકી ભાજી ફરી અત્યારે બની રહી છે, એ જૈમિક અને તન્મયના પપ્પા માટે બની રહી છે. અને અહીંયા જૈમિક જો કોમ્પ્યુટરનું કરી રહ્યો છે. જૈમિક, જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
સોમવાર કરી દીધો છે નહીં? જો પાવર આવી ગયો છે તન્મયભાઈ. અને તન્મય અહીંયા શું કરી રહ્યા છે? એને ભૂખ લાગી છે, મરચાં સમારી રહ્યો છે. એને ભૂખ લાગી છે, તો હવે આપણે એની માટે વેફર તળી દઈશું. અને જો 4 વાગી ગયા છે, જોઈ શકો છો 4 વાગી ગયા છે, એટલે આપણે ભગવાનને પણ ઉઠાડી દઈશું. તન્મય, અંદરનો પંખો ચાલુ છે બેટા. 12થી 4 ભગવાનને સુવાડી દઈએ છીએ. હવે ભગવાનને ઉઠાડી દઈશું આપણે. જોઈ શકો છો બારી બહુ જામ થઈ ગઈ છે, અહીંયા જોઈ શકો છો. બારી પણ પછી ખોલવી પડશે. આજે 12 સાડા 12ની વચ્ચે ઘણો બધો વરસાદ પડી ગયો અને તન્મય ભીનો થઈને પણ આવી ગયો હતો. કેમ તન્મય? ઓકે, ચાલ હું તળી દઉં પહેલાં તારી માટે, બરોબર? જો અહીંયા કાતરી તરાઈ ગઈ છે, જોઈ શકો છો. અને સાથે સિંગ પણ તળી છે, મસ્ત મજાની.
સવારે તન્મયને કાતરીને વેફર જ આવી રીતે તળી દીધી. આ ઘરે બનાવેલી છે, મેં ઘરે બનાવી હતી. જોઈ શકો છો કેટલી મસ્ત લાગી રહી છે, ખાવામાં પણ એટલી ટેસ્ટી અને મસ્ત લાગી રહી છે. અને આટલી મેં મારી માટે, જો કે આ પણ મારે પણ ખાવાની જ છે, પણ તન્મયને આવી સિમ્પલ આવી અને આ છીણ ભાવે છે એને વધારે, એટલે આ અલગ મેં મારી માટે કરી દીધી. એમ ના કરાય, શું કરે છે? ચલો તન્મય ખાઈ લેવા ચાલ, બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી. જો અત્યારે આપણે આવી ગયા છે બહાર અને ઉપર એક પોપટ આવી ગયું છે, જોઈ શકો છો પોપટ. અને ત્યાં અહીંયા પણ એક છે પોપટ. તો અત્યારનું વાતાવરણ આવું છે, જોઈ શકો છો. પોપટની ચકલીઓ બોલી રહી છે, તેનો અવાજ આવી રહ્યો છે. અને અહીંયા જોઈ શકો છો રાજુ, હે રાજુ, રાજુ, આજથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આજથી જ તહેવારોની શરૂઆત થઈ ગઈ એવું કહેવાય છે. હવે બધા તહેવારો ચાલુ થઈ જશે, હવે ઘણા બધા તહેવારો આવી જશે. અને અહીંયા જોઈ શકો છો કે મેં લઈ લીધા છે કાજુ, સૂકું ટોપરું અને આમાં બદામ છે. તો આજે અમારી અહીંયા મહાદેવ છે અમારું, ત્યાં આજે અમારી આરતી છે, મહાઆરતી છે, તો એનો હું પ્રસાદ બનાવી દઉં. ચલો જોતા રહો. જો અહીંયા તૈયાર થઈ ગયો છે પ્રસાદ. આજે ડ્રાયફ્રૂટ્સનો પ્રસાદ કર્યો છે, જોઈ શકો છો. કાજુ, બદામ, દ્રાક્ષ, કાજુ છે, બદામ છે, દ્રાક્ષ છે અને ટોપરું છે અને ખારેક છે. જો આનો બનાવ્યો છે. અને અહીંયા જોઈ શકો છો દાળને ભાત કરવા મૂકી દીધા છે. ટીંડોળાનું શાક બનાવવાનું છે. છોકરાએ ઉપવાસ કર્યો છે એટલે પહેલાં બનાવી દઈશું. જો અહીંયા જોઈ શકો છો દાળનો મસાલો થઈ ગયો છે અને દાળ ઉકળી રહી છે. હવે ટીંડોળા સમારીશું સરસ મજાના.
અને અહીંયા જોઈ શકો છો કે બગડેલા નીકળ્યા છે ટામેટાં. ટામેટાં કેવી રીતે બગડેલા નીકળ્યા છે એ તમને હું કહું. જેમાં વધારે પડતો બહુ જ બધું પાણીનું પ્રમાણ હોય, જો આપણે એને કાપીએ અને તરત જ પાણી નીકળે તો તમે સમજી લેજો કે એ બગડેલું છે. તમે એની સ્મેલ કરી જોજો એટલે તમને ખબર પડશે. તો તમે જ કહેશો કે ના, બેનની વાત સાચી છે. એટલે ટામેટાં પણ બગડેલા આવે છે ઘણી વખત. એની અંદર નાની નાની એકદમ વ્હાઈટ કલરની પણ ઈયળો હોય છે. એટલે અત્યારે ચોમાસામાં શાકભાજીમાં ધ્યાન રાખીને બધી બહેનો, મારી બહેનો, શાક સુધારજો અને જોજો. જો અત્યારના વાગી ગયા છે 6 અને મારે દૂધ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે જૈમિક હજી કોમ્પ્યુટરમાંથી આવ્યો નથી. હમણાં જ મેં એને ફોન કર્યો જૈમિકને, તો મેસ્ટોનું છેલ્લું ટાયર હોય તે ફાટી ગયું છે અને તે નવું નંખાવી રહ્યો છે અત્યારે. એટલે હવે ક્યારે આવશે એ ખબર નહીં. તો હું હવે અત્યારે દૂધ લઈ આવું છું અને બસ એ આવશે એટલે પછી જોઈશું. આજે અમારો બ્લોગ એકદમ ફૂલ્લી બ્લોગ થઈ જશે આખા દિવસનો. જો અહીંયા આરતી તૈયાર થઈ ગઈ છે. તું કરજે. એ રે કકડા ત્યાં જો, પેલી બાજુ કકડા પડ્યા.